તો કેવું છે કે મોન્સૂનની શરૂઆત થાય ને કંઈ આપણે ગરમા ગરમ ચટપટું ખાવાનું પણ મન થાય, તો આજે આપણે samosa ની રેસીપી લાવીશું, કારણ કે મોન્સૂન આવી રહ્યું છે અને ઘણી જગ્યાએ વરસાદ થઈ પણ ગયો છે. તો આ ચટપટા samosa ની રેસીપી શેર કરી છે. એકદમ સરસ અને ફટાફટ બની જાય એવી આ રેસીપી છે. ઘરના જ ઇન્ગ્રીડિયન્ટ્સ આમાં એડ થયા છે અને સુપર ટેસ્ટી એવી આપણે આ ડીશ બની છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરી દઈએ. તો પહેલાં તો જે આપણે સ્ટફિંગ કર્યું છે એનો મસાલો આપણે બનાવી લઈએ. તો અહીંયા ત્રણ નંગ આલુને મેં પહેલેથી જ બોઇલ કરીને રાખેલા છે, મતલબ ત્રણ નંગ બટેટા. અને થોડું એવું આપણે ઓઇલ મૂકી દઈશું, અંદર રાઈ, જીરું, હળદર અને પછી આપણે મરચી, જે સ્પાઇસી મરચું આવે છે એ મરચાં નાના નાના ટુકડા કટ કરી અને એડ કર્યા છે. થોડા એવા ડ્રાય ફ્રૂટ્સ છે એ પણ એડ કરી દઈશું સાથે અને બધું બરાબર એકદમ સરસ શેકી લઈશું. થોડું એવું તતડે ત્યાર પછી આપણે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ આમાં એડ કરી દઈશું. એકદમ ચટપટો એવું આ samosa ની રેસીપી છે, કારણ કે લગભગ તો સૌને ભાવતી છે. હવે આ રીતે આ બધું બરાબર શેકાઈ જાય ને ત્યાર પછી ત્રણ નંગ આપણે બાટેટા છે એ પણ આની અંદર એડ કરી દઈશું. અને આ એક નાની વાટકી જે ચણાની દાળ છે એને પલાળીને રાખી હતી. તો ચણાની દાળ જે પલળેલી હોય, એકદમ સરસ પલળેલી હોય, હાથથી ભાંગતા ભાંગી જાય એવી હોય ત્યારે એડ કરી દેવી. અને જે વટાણા છે એ પણ ફ્રોઝન કરેલા છે, તો એ પણ આ જ રીતે આપણે કાચા એડ કરી દઈશું. અને ત્રણ નંગ નાના મીડિયમ સાઇઝના બટેટા છે એ પણ આની અંદર એડ કરી દઈશું. અને હવે ટેસ્ટ અકોર્ડિંગ આપણે નમક એડ કરી દઈશું. ત્યાર પછી ઘરનું જે મરચું આવે છે મરચું એડ કર્યું છે, ધાણા જીરું છે, ગરમ મસાલો છે અને હા, અહીંયા ચાટ મસાલો અને આમચૂર પાવડર બંને એડ કર્યા છે. તો એકદમ ચટપટું એવું આ ફિલિંગ બનશે, કારણ કે સ્ટફિંગ છે ને એકદમ ચટપટું હશે તો મજા આવશે ખાવાની. હવે આ રીતે ઉપરથી લીલા ફ્રેશ ધાણા આપણે એડ કરી દીધા છે અને એકદમ સરસ થોડી જ વારમાં આપણું આ સ્ટફિંગ છે ને બનીને તૈયાર થઈ જાય છે. હવે મોસ્ટ ઓફ છે ને samosa છે કે કંઈ પણ મેંદાના લોટનું વધારે બને છે, પણ આપણે અહીંયા ઘઉંના લોટનું બનાવ્યું છે. તો જે રોટલીનો લોટ આવે એ દોઢ કપ ભરીને મેં એડ કર્યો છે, કારણ કે મારે થોડી રોટલી પણ બનાવવાની છે એટલા માટે. જો પાંચ છ નંગ samosa બનાવવા હોય તો તમે એક કપ પણ આટો લો તો પણ બની જાય. હવે આમાં બે ચમચી આપણે ઘીનું મોણ એડ કર્યું છે અને ટેસ્ટ અકોર્ડિંગ થોડું એવું આપણે નમક એડ કરી દઈશું અને બધું બરાબર ઇવનલી મિક્સ કરી દેવાનું છે, કારણ કે જેટલું ઘી છે ને એ બધું એક એક પાર્ટની અંદર આપણે આને મસળવાનું છે અને બરાબર મસળાઈ જાય ને બરાબર એમ થાય કે હવે મોણ દેવાઈ ગયું છે ત્યાર પછી જ આ લોટને બાંધવાનો છે. થોડું એવું પાણી એડ કરી દઈશું અને લોટ બાંધીને તૈયાર કરી દઈશું. પંદર મિનિટ માટે રેસ્ટ આપ્યો હતો અને ત્યાર પછી આની નાની નાની આપણે રોટલી વણી લઈશું.
તો આ લોટની અંદરથી છે ને પાંચથી છ રોટલી આપણે વણી લઈશું ને બાકીનો આટો એમ જ રહેવા દઈશું, કારણ કે મારે બીજી પણ રોટલી અલગથી બનાવવાની છે. અને જ્યારે આ સ્ટફિંગ બનાવો ને ત્યારે આદુ મરચાંની પેસ્ટ અવશ્ય એડ કરજો, કારણ કે મેં કરી હતી પણ હું તમને કહેવાનું ભૂલી ગઈ. તો અડધી ચમચી આદુ મરચાંની પેસ્ટ પણ એડ કરી દઈશું. અને હવે આ રીતે આ રોટલી એકદમ પતલી પતલી આપણે વણી લઈશું ને વચ્ચેથી કટ લગાવીને ત્યાર પછી આપણે સમોસાનું સ્ટફિંગ કઈ રીતે ભરે એ જોઈશું. તો ફ્રેન્ડ્સ, મારું ગળું થોડું ખરાબ છે, મારો વોઇસ બરાબર નીકળી નથી શકતો. કોશિશ કરું છું તમને જેટલું સમજાય એટલું, ને પછીથી જો કોઈ પણ કોમેન્ટ હશે તો હું જવાબ જરૂરથી આપીશ. હવે આ રીતે આપણે વચ્ચેથી કટ લગાવી દઈશું અને પછી આ રીતે ડબલ પાર્ટમાં એક પાર્ટની અંદર આપણે પાણી લગાવી દઈશું. તો બધી બાજુ પહેલાં પાણી લગાવી દેવાનું છે, ત્યાર પછી આ રીતનો એક કોર્નર ઉઠાવી અને બીજા કોર્નર આરે જોઈન્ટ કરી અને જે રીતે આપણે મહેંદીનો કોન બનાવીએ એ રીતે કોન બનાવી દઈશું અને એક હાથમાં રાખી અને પછી આ સ્ટફિંગને અંદર ભરી દઈશું. તો આ રીતે બરાબર એને સીલ પેક કરી દેવાનો છે. ત્યાર પછી બધું સ્ટફિંગ આપણે આની અંદર ભરી દઈશું, મતલબ બધું એટલે કે બે ચમચી. હવે બે ચમચી સ્ટફિંગ ભરી દઈશું. ચમ સ્ટફિંગ તમારે જેટલું ભરવું હોય એટલું ભરી શકો, મોટી સાઇઝ હોય તો વધારે પણ આવી શકે. હવે આમાં બે ચમચી આપણે સ્ટફિંગ ભર્યું છે. આ રીતે એક ચપટો લઈ લઈશું અને પછી ઉપરથી આ રીતે પાછું સીલ કરી દઈશું. પણ મતલબ કેવું છે કે જ્યાં પણ સીલ કરો ત્યાં તમે પાણીવાળું અવશ્ય કરવું, જેથી કરીને તેલમાં પડે ને ત્યારે તૂટે નહીં. હવે બધા જ samosa આપણે આ રીતે તૈયાર કરી લઈશું. તો બીજી બાજુ આપણું તેલ પણ ગરમ છે અને ગરમ ટેમ્પરેચર ચેક કરી અને ત્યાર પછી આપણે samosa samosa પણ આની અંદર એડ કરી દઈશું અને એકદમ મીડિયમ ફ્લેમની અંદર જ આને આપણે તળી લઈશું. હવે આ જગ્યાએ જો મેંદાના જ samosa હોય તો થોડું વધારે ટેસ્ટ આવે છે, મતલબ ફિલિંગ તો સેમ, મતલબ જે કાંઈ આપણે સ્ટફિંગ બનાવ્યું એ ફિલિંગ જે છે એ તો સેમ બને છે, પણ ઉપરનું જે કવર છે એ આમાં ઘઉંના લોટનું છે અને બાકી જે આપણે બારેથી ખાઈએ છીએ તો મેંદાના લોટનું આવે છે. તો થોડું થોડું ડિફરન્ટ રહેશે, પણ એકદમ સરસ ટેસ્ટફુલ એવા samosa બન્યા હતા. મને તો ખૂબ જ ભાવ્યા. અને ફ્રેન્ડ્સ, મારું ગળું પણ ખરાબ છે, પણ તમારી સાથે વીડિયો શેર કરવા માટે મેં પણ એક સમોસું ખાધું હતું, કારણ કે આટલી ચટપટી એવી રેસીપી જો આપણી સામે હોય અને મોસ્ટ ઓફ મારા સુરતમાં બે દિવસ પહેલાં વરસાદ પણ પડ્યો હતો અને બે દિવસ પહેલાં જ આ વીડિયો બન્યો હતો ત્યારે જ આ samosa બન્યા હતા. તો વરસાદ પણ ચાલુ હોય અને ચટપટી એવી રેસીપી સામે હોય તો ગળું ખરાબ હોય ને તો પણ ખાવાની ઈચ્છા થાય. તો આ રીતે આપણા સમોસાની રેસીપી તમારી સાથે શેર કરી. હવે જો તમને ગમે તો તમે બીજા પણને શેર, મતલબ તમારું કોઈ ગ્રુપ હોય એમાં શેર કરી દેજો. અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જો હજી સુધી ન કરી હોય અને જો મારા વિડીયા જોતા જ હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પહેલાં તો સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઇક શેર પણ કરતા રહેજો. ફરી પાછા આપણે મળતા રહીશું અવારનવાર આવી જ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thank you for watching.